તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે મારી સાથે છે જયરાજભાઈ કંટારિયા અને અમે જઈ રહ્યા છીએ અહીંયાથી એમના એક ફ્રેન્ડને ત્યાં કુકડ પાણીયાળી, કે જ્યાં એક ખોડિયાર માતાજીનું મંદિર છે અને ઘણી બધી જગ્યાઓ પણ જોવા જાય, NATUREને લગતી જગ્યાઓ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બતાવું તમને આજના વ્લોગમાં ત્યાંના વિડીયો.
હાલ હાલ. ગોપીચંદ.
મજામાં? તો આજે આપણે આ જયરાજભાઈની એક બીજી બાઇક લઈને જવાના છીએ, જે છે Yamaha Aerox scooter cum bike. જે બાઇક લઈને આપણે જઈએ છીએ અત્યારે કુકડ પાણીયાળી અને આપણો સેટઅપ તમે જોઈ શકો છો, આ આપણો ગોપ્રો. તો આપણે અહીંયાથી આપણી જર્ની સ્ટાર્ટ કરીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જયરાજભાઈ બાઇક બાઇકના શોખીન છે, તેથી તેમની હરેક ગાડી તમને મોડિફાઈડ જોવા મળશે.
રસ્તો એટલો સિંગલ છે જેથી આપણે ઉતરવું પડ્યું ટ્રેક્ટર આવતા, કારણ કે ગામડાના રસ્તા તમને ખબર હોય છે મિત્રો. તો આપણે અત્યારે હાલ કુકડ પાણીયાળી પહોંચી ગયા છીએ અને અહીંયા એક પોહરી માતાનું મંદિર છે જ્યાં આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. હમ જાઓ. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે પોહરી માતાજી આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે. કુકડ પાણીયાળી ગામ પાસે આવેલું છે. તો આ છે આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. મંદિર અત્યારે ધોયેલું છે, તો અહીંયાથી હું તમને દર્શન કરાવું. જય માતાજી.
અહીંયા નીચે શું ધરો છે જયરાજભાઈ?
હા, અત્યારે કદાચ નદીમાં પાણી હશે તો મંદિર પણ થોડુંક ડૂબમાં આવવાની શક્યતા છે.
હમ હમ
પણ હવે આપણે નીચે જઈને રૂબરૂ જોઈ લઈએ કે કઈ રીતની સ્થિતિ છે. તો ચાલો મારી સાથે.
ઓકે. એટલે અહીંયા પાણીની વચ્ચે મંદિર છે એવું છે? બરાબર. અહીંયા પણ તમે જોઈ શકો છો કે પાણીની અંદર અડધું ડૂબેલું છે મંદિર અને અહીંયાનો નજારો તમે જોઈ શકો છો. એવું કહેવામાં આવે છે જ્યાં ખોડિયારમાંનું મંદિર હોય ત્યાં ધરો હોય જ છે. ગમે ત્યાં મંદિર હોય ત્યાં પાણીનો ધરો, માતાજીનું મંદિર હોય ત્યાં હોય જ છે. તો અહીંયા પણ જે ખોડિયાર મંદિર છે અહીંયા પણ તમને ધરો જોવા મળશે. તમને નીચે જઈને બતાવું મંદિર, જેટલું જોઈ શકાય એટલું. આપણે બૂટ ચપ્પલ અહીંયા ઉતારી લેશું. એકદમ નેચરલ પ્લેસ છે, શાંત વાતાવરણ. જય માતાજી. પાણી ખાલી થાય કે ધીરજભાઈ?
હા, થાય. ઉનાળામાં પાણી છે એ ઘણું બધું નીચું આવતું રહેશે, ત્યારે માતાજીના મંદિરમાં જઈને આપણે પ્રત્યક્ષ દર્શન કરવા હોય તો થઈ શકશે.
દર્શન થાય, બરાબર. તો આ છે ખોડિયાર માતાનું જૂનું મંદિર અને નવું મંદિર જે આપણે ઉપર જોયું એ નવું બાંધકામ કરેલું છે. એકદમ સાયલેન્ટ ઝોન છે, તમે જોઈ શકો છો. કોઈ પણ જાતનું પોલ્યુશન નથી, કોઈ પણ જાતનો અવાજ નથી, એકદમ નેચરલ સાઉન્ડ, તમને પશુ પક્ષીઓનો અવાજ સાંભળી શકો. આ મામાદેવનું મંદિર છે. એ પણ મંદિર અત્યારે નવા બાંધકામ સાથે ઉપર લઈ લીધેલું છે, પણ આ જૂનો જૂના મંદિરો અત્યારે અહીંયા હજી હયાત છે એમને.
તો આપણે જઈએ મામાદેવના દર્શન કરવા માટે. જય મામાદેવ, મામા સરકાર.
ધર્મેશભાઈ, તમને કેવો અનુભવ થયો? આ જગ્યા કેવીક લાગી?
ના ના, બહુ સરસ જગ્યા છે. અને અમસ્તાય આપણને તો શું છે કે આવા બધા નેચરલ પ્લેસ જ્યાં કુદરતી શાંતિ હોય અને ઘડીક તમે આવીને એકદમ કહેવાય કે પોતાની લાઈફને સ્ટ્રેસ ફ્રી ફીલ કરી શકો એવી જગ્યા હોય તો આપણને મજા આવે. અને લગભગ તમે આની પહેલાંની જગ્યાએ લઈ ગયા એ જગ્યા પણ અને આ જગ્યા પણ બહુ સરસ જગ્યા છે. અને તમે ઘડીક એવું લાગે કે મારે એક શાંતિવાળા વાતાવરણમાં જવું છે તો તમે આવી જગ્યાએ આવીને તમારો સમય પસાર કરી શકો, કારણ કે આ બધી જગ્યા ઉપર તમને શું છે એકદમ નેચરલ ઓક્સિજન મળતો રહેશે. બાકી બધી આપણી લાઈફ તમને ખબર છે કે સિટીમાં એકલું પોલ્યુશન, બધા અવાજ, દેકારા, સવારથી જાગીએ ત્યાંથી બધી આપણી લાઈફ કઈ રીતની હોય છે તમને ખબર છે. તો આ છે અહીંયા ખોડિયાર માતાજીના મંદિરની પાછળનો વ્યૂ કે જ્યાં પાણીનો ધરો આવેલો છે અને સામે તમે એકદમ સૂર્યાસ્ત થતો જોઈ શકો છો. આવા કુદરતી નજારા આપણને શહેરમાં જોવા નથી મળતા મિત્રો, એટલે આવું બધું જોવા માટે આપણે ગામડાઓની મુલાકાત લેવી જોઈએ. આપણા જયરાજભાઈ ક્યારના આ એક વૃક્ષ સાથે ફોટા પાડી રહ્યા છે. જયરાજભાઈ, એટલો બધો આ વૃક્ષ સાથે શું લગાવ તમને? ઘણા બધા ફોટા પાડો છો ક્યારના.
અત્યારે તો તમને આ ઝાડ છે એ પડી ગયેલું અને એકદમ ખંડેર અવસ્થામાં તમને જોવા મળતું છે.
હમ હમ
પણ વર્ષો પહેલાં જ્યારે હું મારો ઉનાળાનું વેકેશન અહીંયા પસાર કરવા માટે આવતો ત્યારે આ જગ્યાની હું ચોક્કસ મુલાકાત લેતો.
હમ હમ
હકીકતમાં આ જે વૃક્ષ જે તમને આડું પડી ગયેલું દેખાય છે એ આંબલીનું વૃક્ષ છે અને એમના છાંયડે બેસીને મેં મારા જીવનના ઘણો બધો સમય, કિંમતી સમય મારા મિત્રો સાથે મેં પસંદ કર્યો છે,
બરોબર બરાબર.
વ્યતીત કર્યો છે.
તો દિવસ આથમી ચૂક્યો છે મિત્રો.
અને
અને તો આપણે જઈ રહ્યા છીએ આપણા રોકેટ તરફ. <laughs> આ સ્કૂટર દેખાવમાં લાગે મિત્રો, આ રોકેટ જ છે. આર વન ફાઈવનું એન્જિન આવે છે આમાં અને સ્કૂટર કેટ કેટેગરીમાં બહુ પાવરફુલ સ્કૂટર છે. નંબર પણ જયરાજભાઈ વીવીઆઈપી લીધેલો છે. તો અહીંયા આપણે આપણા વ્લોગને સમાપ્ત કરશું અને અત્યારે આપણે પણ ઘણું મોડું થઈ ગયું છે, તો ધીમે ધીમે હવે આપણે આપણા ઘર તરફ પ્રયાણ કરશું અને મળીએ આવનારા નવા વ્લોગમાં. જય શ્રી રામ.